Una શહેરમાં ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. સમગ્ર શહેરમાં રાષ્ટ્રધ્વજ સાથે વિવિધ કૃતિઓ બાળકોએ રજૂ કરી. ઉના શહેરમાં પ્રાંત કચેરી ખાતે નાયબ કલેક્ટર ચિરાગ હિરવાણિયાના નેતૃત્વ હેઠળ વિશાળ તિરંગા યાત્રા શરૂ થઈ. તિરંગા યાત્રા રેલી સાથે ભારત માતા, મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ, લાલ બહાદુર શાસ્ત્રી અને જવાહરલાલ નહેરુ તેમજ આઝાદીની લડતના સ્વાતંત્ર્ય સેનાનીઓને યાદ કરીને શાળાના વિદ્યાર્થીઓએ વેશભૂષા રજૂ કરી. સરકારી અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં આગેવાનો અને વિદ્યાર્થીઓ જોડાયા. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકામાં પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડની આગેવાની હેઠળ તિરંગા યાત્રા યોજાઈ. વિવિધ શાળાના વિદ્યાર્થીઓ, અધિકારીઓ તેમજ નગરજનોએ ઉત્સાહભેર તિરંગા યાત્રામાં ભાગ લીધો. તિરંગા યાત્રા દેવગઢ બારિયાના ઐતિહાસિક ટાવર પાસે આવીને નાનકડા ભૂલકાઓ દ્વારા નૃત્ય કરીને પૂર્ણ કરવામાં આવી. આ પ્રસંગે દેવગઢ બારિયા તાલુકાને અગ્નિશામક મિની ફાયર ટેન્ડર પાસ થતાં તેનું લોકાર્પણ કરવામાં આવ્યું. ભારતીય કોસ્ટગાર્ડ 78માં સ્વતંત્રતા દિવસની ઉજવણી માટે સજ્જ છે. ભારત 78મો સ્વતંત્રતા દિવસ ઉજવે છે ત્યારે ભારતીય કોસ્ટગાર્ડ ક્ષેત્ર પશ્ચિમ વિભાગ દ્વારા આ પ્રસંગની યાદમાં ઉત્સાહ અને સાથે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અધિકારીઓ, પુરુષો અને નાગરિકો, કર્મચારીઓએ ઉત્સાહભેર ભાગ પણ લીધો. હર ઘર તિરંગા અને એક પેડ મા કે નામના અભિયાનનો પણ પ્રારંભ કરવામાં આવ્યો.